બી યાર, આ બધું શું છે?
હા ભાઈ, જો હાથી રાખવો હોય ને તો પાળવો પડે ને, એવું છે બધું.
અરે કીરે ભાઈ, સરફરાજને ખોલી નાખ્યું છે. શું વાંધો આવ્યો આમાં?
છેલ્લે જ ચોટી ગયો.
સ્લેબ છોટ ગયા તો બડા સા ડામ આયેગા છે ને એમ?
નહીં, 2500 3000 નું થાય.
બસ તો તો સસ્તામાં પતી જશે. જો ભાઈ, આ ગોપાલભાઈનું સરફરાજભાઈ પડ્યું છે ઓફિસે. ટ્રેક્ટર તો ઘેરે છે કા? હું ને ભાઈ રાજુ કાકા ને બધા યાર આવ્યા હતા ખાબા બાબા આટો મારવા, તો જીબી કે સરફરાજને જોતા જાય. સરફરાજને તો મોરો આમ કરીને રાખ્યું છે. બ્લોગની શરૂઆત કરી દઈએ. આજે હાથ તમને દી છે અને ગોપાલ કાકા કહે છે મારે થોડુંક રિવ્યુ આપવું છે. ભાઈ રિવ્યુ તો નવા બ્લોગમાં સ્વાગત છે એમ તો કેવું પડે ને કા રાજુ કાકા? શું હાલે છે?
હા, મજા.
આ અમારા કાકા છે. શું આપવું છે ગોપાલ કાકા?
ગાડી છે ટાટા 709.
ઠીક, ટાટા છે. હું તો આઈસરમાં ગણતો હતો.
નહીં.
હા.
કે આપણે અહીં જનરલ જ હાલે બધે, લાંબુ હોય એટલે આઈસર જ છે.
હા.
મિત્રો,
કોઈને ભાડે બોલાવવા હોય તો કહેજો, કોમેન્ટ કરી દેવી સીધી જ તે સરફરાજ તમારે હાજર થઈ જાય તરત. હમણાં જો રિપેરિંગ થઈને આવશે માર્કેટમાં, એટલે કોઈને ભાડું બાડું કરાવવું હોય સરફરાજ લાઈક આની લાઈક કામકાજ હોય તો તમારે કેવું કોમેન્ટ કરી દેવી. આખા ગુજરાતમાં સર્વિસ પૂરી પાડી દેવો ને કાકા?
નહીં, લોકલમાં બધું.
લોકલ કરવું છે તો ટીસી ભર્યા છે બધા, ટીસીમાં જ હાલે છે એટલે આ ગાડીમાં કંઈ કેવું જ ન પડે. આમાં બહુ આપણને હા.
ખોલેલી છે, તમે જોઈ શકો છો. એન્જિન છે.
સર્વિસ ચાલુ જ છે હાલમાં. આ તો બધું ખોલી નાખેલું છે હો. હા, આ શું છે? કુલર?
એર વેન્ટ કહેવાય ને.
હા એ.
શ્વાસ.
હા ભાઈ, હેડે કઈ નહીં પડી જાય. આ તો નવું જ લાગે બધું.
હોસ પાઇપ કહેવાય એને.
હા, એ હોસ પાઇપ.
Air intake.
પાટા?
આ પાટા છે.
એ નવા નાખ્યા કોણ?
નહીં, એની કઈ જરૂર નહીં. આ છે ટર્બો.
બરોબર.
પંજાબ વાળાને જે કહે ને, એ આ ટર્બો.
હા, બરાબર. બહુ આપણને એમાં ખબર તો પડતી નથી. ગોપાલ કાકાનો ધંધો રહ્યો એટલે એને ખબર હોય વધારે. હા, હાલો, એ ભલે ટર્બો રાય, તડકો લાગે છે. વયા જાય આપણે ઘેર. હાલો મિત્રો યાર, ઘેરે જાય. હાથ તેમ પાળીએ. થોડીક એવી ખરીદી કરવા નથી, લીટર એવી ખરીદી કરી નાખી કા કાકા? અને અમારા કાકા નવી ગાડી લઈ આવ્યા છે, બતાવીએ હમણાં.
કૂટડો.
ખૂટડો તમે ભરીને આખી. હા, એને નહીં ધોઈને આવશું, તમે તમારા ભાડે આવશું તી.
મિત્રો, ચેનલ બનાવું છું.
આમની હા એમ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો મારા વાલા.
હા તો બનાવો તો થાય ને છે ને. આ રીજો લિટલ એવી ખરીદી કરી છે. આ અમારા કાકાની ગાડી યાર, જોવો તો ખરા, કાંઈ ઘટે જ નહીં.
સીધો બેસી ગયો.
હા.
ઉતરી તારી જ છે.
હા, એ ખબર છે ભાઈ તમારી છે રાજુ કાકા.
હા ભાઈ.
અમને હાંકવા તો આપો.
ये इतना सा કટ કરી દેના.
નાનકડા એવા ખાંભા તાલુકાની મોટી એવી જીએબી ઓફિસ ભાઈ યાર. 15મી ઓગસ્ટ છે તો હેપી ઇન્ડિપેન્ડન્સ ડે બધાને ભાઈ. હા, ધ્વજ વંદન તો ક્યારનું થઈ ગયું? કેટલા વાગ્યા? 12 તો વાગી જાય ભાઈ અત્યારે. હાલો હાલો ઘેરે જાય. હાલો કાકા. અને આ કાકાવાળી માણકી તો છે જ. હાલો, તો શું છે ભીમા કાકા, તમે પોતે હાથે માટે ઉપર કોમ્પ્યુટરમાં રમાડો એમ થોડા હાલે.
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
એ ધુલા
હા, ઉભો રહ્યો.
લે, આ તો ઉડાડે ભાઈ.
હા, એક વાર નાની જોઈ
ભીમા કાકા બે શબ્દ તો જો કંઈક.
એ નથી.
હા, ઓનલાઈન રમાડવા ઓફલાઈન રમવાનું હોય. હાલો કાટો પત્તા.
ચાલો આગળ શરૂ કરીએ ભાઈ, શરૂ કરીએ.
હે મિત્રો યાર તમે રમો કે નહીં કહેજો. અમારા ધ્રુવભાઈ તો નહીં
આપણને રસ નથી ભાઈ. નહીં, બસ ટીવી બસ.
તે આમાં કેમ ચાલુ કર્યું તો?
આ તો છોકરાને શીખવાડીએ એમ.
છોકરાને એવું શીખવાડવાનું હોય કઈ?
નહીં.
હે ધુલા, એમ નો હાલે હો. રાસ્તો જો કડી
આવડતું થયું.
એમ થોડા હાલે. આવું સારું બાપુ એમ નહીં ખાવું નથી યાર. તો ખાંભાથી તો આપણે આવી ગયા હતા ગામમાંથી છે. આના વાગી ગયા છે 6, 6:30 જેવું થયું છે ને. ભૌતિકભાઈ હાજર થયા છે. મેં કીધું યાર હું હાલે ભૌતિકભાઈ, ઝાઝા દિવસો પછી આપણો બ્લોગ આવ્યો છે, કંઈ કેવું તારે?
સારું. મારે કઈ નહીં.
કાંઈ કહેતો ખરો એમ થોડા હાલે.
હું શું કહું?
ખાડું ક્યાં પૂગ્યું કે આવે છે? જો ઘરમાં અમારે વાહડા ને બધું હોય હો પાછું.
આવતું જશે.
હા ભૌતિક, અને અહીંથી જોવો તો સીધી ગીર દેખાય તમને, સીધે સીધી જ ગીર હો. કાંઈ કેવું જ ન પડે એમ. હાલો હમણાં હું બે હું આવતું છે દોઈ કાઢીએ, દોઈ નાખીએ. આ તારે કાંઈ નથી કેવું હોતું?
નહીં.
એટલા સમય પછી યાર મળ્યા છીએ આપણે, કંઈક તો કેવું જ પડે ને.
હું કહું?
જે કેવું હોય એ તારે શું કેવું?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહીજો. બીજું કંઈ?
બીજું કઈ નહીં.
કંઈક તો કે શું હાલે છે તારે નવીન માન?
બીજું કઈ નહીં. મારે કાંઈ નહીં.
આ શું હતું?
આજથી હતા.
હા તેમ તો હતી ભેગું કંઈક હતું બીજું. શું હા તેમ
શું હતું બીજું?
ભાઈ તને ખબર હોય ને કે હું થોડો બધું ધ્યાન રાખું.
મને નથી ખબર.
યાદ કર. એટલે આને એ નથી ખબર હાથે હતી ને બીજું શું હતું ભેગું એ નથી ખબર. બોલો
શું હતું?
યાદ કરો.
મને નથી ખબર.
આજે કેટલી તારીખ છે?
આજ
હા,
16.
16 તારીખ છે આજ.
કે 17 છે.
કયું ગામ તારું?
કેટલી છે? 17 છે.
તારું ગામ કયું છે એ મને કે. 17 તારીખ ના 15મી ઓગસ્ટ છે આજ, એ ખબર છે તને?
આ કાલ 15મી ઓગસ્ટ ભૂલાઈ ગયું.
આજ હું છું તું?
હા, ભૂલાઈ ગયું હતું.
આજ હું છું તું એ કે ને આપણે ભૂલાઈ ગયું. હા, હું છું તું આજ?
કે તો ખરો. લા
સવારે હું નિશાળ ગયો તો કા ભૂલાઈ ગયો.
ગયો તો નિશાળ, એટલે ઈ યાદ નથી રહેતો તને?
ભૂલાઈ ગયું. હા, હું એમ કે આજ તો વહી ગયો 15મી ઓગસ્ટ.
ભૂલાય કેમ જાય? 15મી ઓગસ્ટ વહી ગઈ એવું લાગ્યું?
મમતી વહી.
આને એમ લાગ્યું કે વહી ગઈ, વહી ગઈ કેદી છે?
નહીં નહીં, આજ છે.
એટલે આજ છું તો હું કેમ 15મી ઓગસ્ટ નું કામ ઉજવીએ આપણે?
આપણો દેશ આઝાદ થયો એટલે
કોણથી આઝાદ છો તું?
અંગ્રેજના ગલામાંથી.
એમાંથી, સિકંજામાંથી? તો
અંગ્રેજોએ આપણને ઓલા કરી લીધા હતા, એમાંથી આપણો દેશ આઝાદ થયો હતો.
અંગ્રેજો એટલે?
અંગ્રેજો એટલે અંગ્રેજો, અંગ્રેજો એટલે શું થાય તો?
અંગ્રેજો એટલે અંગ્રેજો થાય, બીજું શું થાય?
આ તો એમ તો કીધું મેં, અંગ્રેજો એટલે અંગ્રેજો.
તો અંગ્રેજો આપણથી આઝાદ છે એમ ને? તો કેવું છે ભાઈ, આપણથી અંગ્રેજો આઝાદ છે, બરોબર.
આપણે આઝાદ છે અંગ્રેજોમાં.
હાલો હમણાં ખાડો આવે
આપણથી અંગ્રેજો નહીં, અંગ્રેજોથી આપણે આઝાદ.
એટલે દોરી કાઢીએ. બીજું કઈ કેવું તારે?
મારે કઈ નથી, બે શબ્દ.
બે શબ્દ. આમ તો સારો થઈ ગયો હમણાં, ભૌતિક મોટો થઈ ગયો ઘડીકમાં. હે હું ખાતું શાક રોટલો ખાઈને પણ તાજો થઈ ગયો. હા, ગાલ ને બાલ ને બધું એવું આવી ગયું. હા,
એ તો પેલા હતું
પેલા આવું નહોતું.
આવું જ હતું.
વાળ ક્યાં કપા ત્યાં?
વાળ મને નથી ખબર, કઈ જાય તમે.
હે, મને એમાં ખબર ન પડે કઈ.
હાદા
અમારા ભાઈ સાદા વાળ કપો, અમને એવું બહુ ખબર ન પડે. કા ન પડે ને? હા, એટલે આમાં બહુ રૂડો દેખાય ભૌતિક તું.
પડે તો કરી દે,
એટલો બધો રૂડો તું કાંઈ છો નહીં.
કાંઈ નહીં, હરખો જ દેખાવ.
છો એવું છે? હા, કેટલો સારો લાગે.
ના ના. હે લાલભાઈ, હે લાલજી આંબા, હાલ ને ઘડીક ભાઈ, અહીંયા હાલ અહીંયા.
હે કેવી? બે જા સાકુ ના, બે જા, પડતી એટલે બે જા. હા, કાનુડા હો બધા હવે. હું ધમુ હું ભાઈ, જય કૃષ્ણ કનૈયા લાલ કી એમ કહી જા.
જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી. એ કાનુડા,
હે કાનુડા,
એ વાલમ ગોવાળિયા.
હાલ હાલ થોડા હાડા લે.
ભાઈ જયરાજભાઈ ને બધા પધાર્યા છે મિત્રો યાર, બહુ ઝાઝા વરસ પછી. હે.